નીલકંઠ આવ્યા અને ભગવાન ની એમણે એમ કે સેવા કરી બ્રાહ્મણ નું રૂપ ધરીને આવ્યા એટલે આ દરેક રીતે સંસ્કૃતિનું અપમાન છે આ લોકો વારંવાર હમણાં જલારામ બાપા વિશે પણ આ લોકો બફાટ કરતો એક સ્વામી નો વિડીયો હતો એવી જ રીતે પણ મેં એક વાત માર્ક કરી છે કે જ્યારે જયારે આ લોકો કોઈ કાંડમાં પકડાય છે હમણાં જ એમનું એક સ્વામીનું સૃષ્ટિ વિરુદ્ધનો કૃત્યનો વિડીયો વાયરલ થયો આ પાપને ઢાંકવા અને મુદ્દાને ડાયવર્ટ કરવા માટે આ લોકો પ્રસિદ્ધિ લોકોનું ધ્યાન બીજે ભટકાવવા માટેથી આવા વિડીયોમાં બપાટ કરતા હોય એવું મારું મારું સ્પષ્ટપણે માનવું છે અને આપની ચેનલોના માધ્યમથી આવા લોકોને અમે ચેતવણી પણ આપીએ છીએ કે આ લોકો ને ખરેખર આમના જે મોટા સંતો વિરુદ્ધ પગલા કેમ નથી લેતા ભૂતકાળમાં અમે શાંત એટલે રહ્યા કે સનાતન ધર્મનો કોઈ પણ રીતે પ્રચાર પ્રસાર કોઈ કરતું હોય તો આવા પાંચ ટકા લોકો એને રોકવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં આવું ગણી અને અમે શાંતિ જાળવી પણ હવેથી અમે સ્પષ્ટ કરીએ છીએ કે ક્યાંય પણ આવી સસ્તી પ્રસિદ્ધિ માટેથી જો કોઈ આવો વિડીયો કોઈ સ્વામી અપલોડ કરશે તો અમે એને હવે પાઠ ભણાવી દેવા તૈયાર છીએ અને હું અમને ચેતવણી પણ આપું છું કે એમની જે સ્વામી આવો વિડીયો ધર્મ વિરુદ્ધ મૂકશે એની વ્યક્તિગત જવાબદારી એની રહેશે વાત રહે અમને દબાવવાની તો અમે કોઈથી દબાવવાના નથી અમે ભગવાન પરશુરામ દાદાના વંશજો છીએ અને આવા લોકોને ભરી પીવા માટે છે અમે સક્ષમ છીએ અને હું આ લોકોને ચેતવણી આપું છું કે હવે બસ આ જે તમારા આવા ચિત્રેલા ચોપડા છે એને પણ તમે પરત ખેંચો અને ક્યાંય પણ આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આ સંપ્રદાયમાંથી કોઈ સ્વામી જયારે આવો ધર્મ વિરુદ્ધમાં કોઈ વિડીયો અપલોડ કરશે ત્યારે એની વ્યક્તિગત જવાબદારી રહેશે એનું પરિણામ ભોગવવાનું બિલકુલ બિલકુલ કે આવા લોકોનો સામૂહિક બહિષ્કાર કરવાનો સમય આવી ગયો છે કારણ કે જો આવા લોકો વારંવાર બફાટ કરે તો એમના સંપ્રદાય કોઈ વરા દ્વારા આના વિરુદ્ધ પગલા કેમ નથી લેવાતા અથવા તો આ લોકો વિરુદ્ધ ક્યારેય ગુના કોઈ દાખલ કેમ નથી કરતું એક વખત સિંગલ ફરિયાદ મેલી પણ એ મુસ્લિમ આનો વિરોધ કરવો જોઈએ નહીં આવા પાંચ ટકા લોકો માટે થી પરંતુ હવે બસ આવા પાંચ લોકોને ભરી પીવા માટે અમે મેદાનમાં છીએ અને ફરીથી એક વખત રિપીટ કરું છું કે કોઈ પણ સ્વામી આવો ધર્મની વિરુદ્ધમાં ક્યાંય વિડીયો અપલોડ કરે તો પરિણામ ભોગવવાની માનસિક તૈયારી રાખે ખૂબ સાચી ખૂબ સાચી વાત છે પરમ પૂજ્ય દ્વારકા હટાવવા જોઈએ પરંતુ દુર્ભાગ્ય કે હજી સુધી આ પુસ્તકો હટ્યા નથી એના માટેથી કાનૂની રીતે પણ સંત સમાજ લડી રહ્યો છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમારો આખો બ્રહ્મ સમાજ પણ એમની સાથે ખડે પગે ઉભો રહે છે